શહેરના મકરપુરા જીઆઈડીસી ખાતે આવેલા ચોકસી લેબોરેટરીઝમાં એક કર્મચારીનું મોત થતાં પરિજનો દ્વારા માંજલપુર પોલીસ સ્ટેશનમાં હોબાળો મચાવ્યો. શહેરના મકરપુરા જીઆઈડીસી ખાતે પ્લોસી ઓબ્લિક બી આઠસો ને ઓગણત્રીસમાં આવેલા ચોકસી લેબોરેટરીઝ લિમિટેડ નામની કંપનીમાં સેમ્પલ કલેક્શનનું કામ કરતા હસમુખભાઈ મુરજીભાઈ પરમાર ગતરોજ ચોકસી લેબોરેટરીઝ લિમિટેડની ગાડીમાં અમદાવાદ ખાતે સેમ્પલ કલેક્શન અર્થે ગયા હતા, જ્યાંથી તેઓ કામગીરી બાદ રાત્રે વડોદરા પહોંચ્યા હતા, પરંતુ મોડું થયું હોય તેઓ મકરપુરા જીઆઈડીસી સ્થિત ચોકસી લેબોરેટરીઝ લિમિટેડમાં જ સૂઈ ગયા હતા. શુક્રવારે સવારે જ્યારે મેનેજર તથા સ્ટાફ આવ્યા અને તેઓને જગાડવાનો પ્રયાસ કર્યો છતાં તેઓ ન જાગતા તપાસ કરી તો તેઓની હાર્ટબીટ તથા પલ્સ ચાલતા ન હતા. તેઓ મૃત હાલતમાં મળી આવ્યા હતા તેમ કંપનીના મેનેજર હિરેનભાઈ દ્વારા જણાવ્યું હતું. કંપનીના મેનેજર દ્વારા આ અંગે કંપનીના અધિકારીઓ તથા મૃતક હસમુખભાઈના પરિજનોને જાણ કરી ઇમરજન્સી એમ્બ્યુલન્સ બોલાવી હતી, જ્યાં તબીબો દ્વારા હસમુખભાઈને મૃત જાહેર કર્યા હતા. બનાવના પગલે મૃતકોના પરિજનો, સગાઓ દોડી આવ્યા અને સમગ્ર મામલે માંજલપુર પોલીસ સ્ટેશનમાં હોબાળો મચાવ્યો હતો અને મૃતદેહનો સ્વીકાર કરવાની ના પાડી હતી. બીજી તરફ ચોકસી લેબોરેટરીઝ લીમડાના મેનેજર દ્વારા મૃતક પોસ્ટમોર્ટમ બાદ જ સાચું કારણ જાણી શકાશે તેમ જણાવી મૃતકના પીએફ, ગ્રેચ્યુઇટી સહિતના નીકળતા લાભો પરિવારને આપવા તથા ઉપરાંત કંપની તરફથી પણ વળતર ચૂકવવાની બાંહેધરી આપવામાં આવી હતી અને જો મૃતકના પરિવારમાં કોઈ નોકરી કરવા ઈચ્છતું હોય તો તેઓની નોકરી માટે પણ ઓફર કરવાની વાત કરી હતી. પરંતુ બીજી તરફ મૃતકના પરિજનો દ્વારા મૃતકના નીકળતા હિસાબ લાભો ઉપર ઉપરાંત વધુ રકમની માંગ કરાઈ હોવાનું જાણવા મળ્યું છે. હાલ મૃતકના પોસ્ટમોર્ટમ બાદ જ સમગ્ર હકીકત જાણવા મળે તેવી શક્યતાઓ છે.
હા, આજે તમારી કંપનીમાં ઘટના થઈ છે, કંપનીનું નામ શું છે અને શું ઘટના બની?
અમારી કંપની ચોકસી લેબોરેટરી લિમિટેડ છે. હસમુખભાઈ જે છે અમારા એમ્પ્લોય, એ એઝ અ સેમ્પલ કલેક્શનનું કામ કરતા હતા. એટલે જ્યાં બી અમારી પાસે કોન્ટ્રાક્ટ આવે ત્યાં એ સેમ્પલ કલેક્શન કરવા માટે જતા હતા. તો એ ગઈકાલે એ અમદાવાદ ગયા હતા કલેક્શન કરવા માટે અને રાતે અહીંયા આવીને સૂઈ ગયા કંપનીમાં. સવારે સિક્યુરિટીવાળા ભાઈ અમને ઉઠાડવા આવ્યા ત્યારે ઉઠ્યા નહીં, એટલે અમે એકસો આઠને બોલાવી અને બધાએ જોયું તો એમને મે બી અત્યારે તો એવું લાગે છે કે ઊંઘમાં કાર્ડિયક અરેસ્ટ આવ્યો છે. પોલીસે પંચનામું કર્યું છે. આગળની જે કાર્યવાહી થશે એનાથી ખબર પડશે આપણને.
એટલે ગઈકાલે હસમુખભાઈ કેટલા વાગે અમદાવાદ ગયા હતા અને કેટલા વાગે રિટર્ન થયા હતા?
હસમુખભાઈ ગયા હતા સવારે આઠ વાગે અને રાતે આયા, રાતે બાર વાગે આવ્યા.
એટલે કંપની દ્વારા બસમાં કોઈ ગયા હતા?
કંપની દ્વારા ગાડી આપી હતી એમને, ગાડી એલોટ કરવામાં આવી હતી, ઇકો ગાડી લઈ, ઇકો ઇકો હા, ફોર વ્હીલર.
કઈ ગાડી હતી? ફોર વ્હીલર? ફોર વ્હીલર.
હા
કેટલા વાગે રિટર્ન થયા હતા?
હા, શું?
કેટલા વાગે રિટર્ન થયા હતા અમદાવાદથી?
એ આવે અહીંયા આગળ બાર વાગે રાતે.
રાત્રે બાર.
હા હા હા
એટલે એને અહીં સુઈ ગયા હતા એવું?
હા, અહીંયા સુઈ ગયા.
તો સવારમાં સિક્યુરિટી દ્વારા જોવામાં આવ્યું હતું.
હા,
કંપની દ્વારા કઈ પોલિસી કરી આમાં?
હા, એટલે એમના જે ગવર્મેન્ટના હક છે, એમનું પીએફ છે, ઈએસઆઈ છે, એના સિવાય એમના નીકળતા બોનસ જે બી પર્ક્સ હશે એ એ બધું કંપની એના ટાઈમે આપી જશે. જે બી છે એ અમે લેખિતમાં બી આપ્યું છે.
હસમુખભાઈ કેટલા સમયથી નોકરી કરતા હતા?
હસમુખભાઈ છેલ્લા ત્રેવીસ વર્ષથી કામ કરતા હતા, બાવીસ ત્રેવીસ વર્ષ.
આપનો પરિચય?
હું હું હિરેન ભટ્ટ છું, અહીં આગળ મેનેજર છું.
ન્યાય મળે, કારણ કે કંપનીના સમયની બહાર કામ કરેલું છે.
અરે પણ ન્યાય કાયદેસરનો જે હશે એ તો મળવાનો જ છે.
એવું નહીં, કાયદેસર તો હાલવા તૈયાર છે, પણ કંપનીના બહારનો સમય આલેલો છે. જે કંપનીનો સમય હોય ને એ સમય જ નહીં ફાળવેલો. હું આખું બહાર મેનેજમેન્ટમાંથી ગાંધીનગરથી કઢાવીશ, આખું એસોસિએશનમાંથી બોલાવીશું, કંપની એસોસિએશન બોલાવીશું આખું, અને ત્યાં હું વર્કરોને હમણાં જ ફોન કરીશ.
ડ્યુટી કેટલા કલાકની છે એ લોકોને, એ તો જાણ જ નહીં કરતા.
એના કરતા કાયદેસર અને જાહેરમાં મીડિયા અમુક કરે કે ભાઈ આ વર્કરના આટલા રૂપિયા આપવામાં આવશે, કારણ કે એનું જીવન આ લોકો ધક્કા ખવડાવે કંપની વાળા, અમને ખબર છે કેવું થાય. અમે સામાજિક કાર્યકર્તા છે, અમને ખબર છે કેવું થાય છે. પછી ઉભાઈ નહીં રાખતા એમને બહેરો છોકરોને ધક્કા જ ખવડાવે છે. એટલે કાયદેસર જે હોય નક્કી થાય ને તો હું હમણાં જ એસોસિએશનના પ્રેસિડેન્ટને બોલાવું છું કંપનીના.
તમારી અત્યારે હાથમાં શું માંગ છે?
અત્યારે એ જ કે હાલમાં જ જે પાછળથી ધક્કા ખવડાવે ના ખવડાવે, જે કાયદેસર મળે તો ઠીક છે, ઓવર ટાઈમ કામ કરાયું, ટ્રેસ મળ્યો છે, એના બચ્ચાઓને આ જીવન જીવી શકે એવું એમના લગ્નો પ્રસંગો, ભણતર શિક્ષણ બગડે ને આગળ ક્યાં સુધી ભણશે એનું કોઈ નહીં, એટલે ભણતરનું તમામ ખર્ચ અહીંયા આપે એ માંગણી છે અમારી.
માંગણી પૂર્ણ નહીં થાય તો?
હા, આની પૂર્ણતાથી લાશ જ ઉઠાવ નહીં આવે સરજી, અહીંયાથી લાશ નહીં ઉઠાવે, ધરણા કરીશું અહીં બધા આખું પરિવાર બેસી જઈશું, કુટુંબજનો અમે અહીં બેસી જઈશું.